અમદાવાદમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. Rakhial અજીત મિલ પાસે મુખ્ય માર્ગ પર પાણી ભરાયા છે. પાણી ભરાયું હોવાથી માત્ર ભારે વાહનો જ પસાર થઈ રહ્યા છે. વરસાદ પડતા જ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. વરસાદ અને ડ્રેનેજનું પાણી રોડ પર ફરી વળ્યું છે. અમદાવાદના લોકો વરસાદી પાણી ભરાતા પરેશાન થયા છે. ઠેર ઠેર પાણી મુખ્ય માર્ગો ઉપર ફરી વળ્યા છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે.
જે વરસાદ વરસી રહ્યો હતો તેને કારણે પૂર્વ વિસ્તારની અંદર પાણી જે છે એ ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ બંધ થઈને 3 કલાક થયા છે, પરંતુ અનેક હજુ એ પણ એવા વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી જે છે એ ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલ Rakhial અજીત મિલની બહારના જ્યાં દ્રશ્યો જોઈ શકાય છે કે વરસાદના પાણી ભરાયેલા છે અને નાના બાળકો આ વરસાદના પાણી ભરાયેલાની અંદર મજા લઈ રહ્યા છે. આ જે છે એ Rakhial ઓવરબ્રિજ જે છે ત્યાંની નીચેના દ્રશ્યો છે કે જ્યાં દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે. વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ શકતા નથી. આપ જે પ્રકાર દ્રશ્યો જો હાલ એક સીએનજી રિક્ષા પણ આવી રહી છે, પણ તે પણ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ છે. એટલે કે જે પ્રકારની સમસ્યા અમદાવાદના પૂરા વિસ્તારની અંદર જોવા મળતી હોય છે તે જ પ્રકારની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી લઈને મસ્ત મોટા દાવા કરવામાં આવે છે, હજારો કેચપીટ સાફ કરી દેવામાં આવે છે તેવા દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે કમોસમી વરસાદ હોય કે વરસાદી સિઝન આવતી હોય છે ત્યારે એ તમામ દાવાઓ છે તે પોકાર સાબિત થતા હોય છે. આજે રવિવારનો દિવસ અને રવિવારના દિવસે પણ અમદાવાદ શહેરમાં જે પ્રકારે વરસાદ વરસ્યો છે ત્યારે લોકો, વાહન ચાલકો જે છે પરેશાન જોવા મળી રહ્યા છે. અધિકારીઓ રજાની મજા માણી રહ્યા છે, પરંતુ અમદાવાદ શહેરના લોકો વરસાદના કારણે જે પાણી ભરાયા છે તેને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.